આ ઉપદેશ કરે છે સંસારના જીવાત્માને કે જીવ, આ સમાજનો, આ સંસારનો કોઈ પણ નાનો માણસ જ્યારે સમાજનું હિત કરવાનું કે સમાજનું સારું કરવાનું કાર્ય કરવા માટેની તૈયારી ધરાવે ત્યારે સમાજના લોકોએ પોતાની લાકડીનો ટેકો એને આપવો જોઈએ. આ સંસારનો કોઈ માણસ સારું કામ કરે તો આપણો એને સહયોગ હોવો જોઈએ. આપણે એને સપોર્ટ કરવો જોઈએ. પણ એના બદલે આપણે શું કરીએ છીએ? જ્યારે સારું કામ હોય ત્યારે જ આપણે એનાથી રિહાતા હોય. અને દુનિયાનો નિયમ છે, આમ એને કાંઈ વાંધો ન હોય, પણ જેદી તમારી ઘરે દીકરાને લગ્ન આવે તેથી જ એમ કે અમે તમારી ઘરે નહીં આવીએ. હા, જે દિવસે તમારી ઘરે સારો પ્રસંગ હોય ત્યારે ન આવે. તો સમાજના લોકો નાનો માણસ જ્યારે સારું કામ કરવા જતો હોય ત્યારે એને પ્રોત્સાહન આપે, સમાજના લોકો એને મદદ કરે.